હા, વરહાદે ખેંચવાનો છે, મગફળીઓ વાવી છે. ભૂંડે મગફળીઓ કોઈ રાખવી એમાં નહીં. શીકરા ગલફુડો ચો જ્યો છે? ગલ્ફુ, એ ગલ્ફુ, આ પેલો કુળ વાહુ જા, મને તો આ થાક લાગ્યો છે.
હા, હું તો નહીં જતો આવું આવું તો હે.
જતાય કે આગો થઈને જોતાય કે ભૂંડા કોઈ નહીં મેલું, પછી ખાવું આપડે હું.
હમ હમ ના, મને બીક, મને તો બીક લાગે છે, હું તો સોય જવાનું નહીં. જો કીધું ને ના પાડી હતી પેલા, શું કેવા બી પડમાં ફળ્યો એટલી બધી.
પણ આમાં વાઈ છે તો પૂરું તો કરવું પડશે.
હું તો કોઈ ના જવું, તાણ વાત કરો છો.
જતાય જતાય, આ મેળા આવે છે પછી પૈસા વાપરવાની જવું,
હા હા, મને બીક લાગે છે. ઈકણ તો જાય ઈકણ પેલા બાવળીએ જોયું છે,
પછી પૈસા માગશો મેળામાં વાપરવા.
પૈસા તો હાલવા જ પડે કે તાણે ખોળા કર્યો તો રાહો પડે તો હાલવાય પડે.
તું હેડ એટલું કોમ કર,
તાને વાત કરો છો તે.
કોમ કર એટલું, હેડ એટલું કોમ કર.
મને બીક, મને તો બીક લાગે, હું તો જવાનું નહીં.
તું જવાન કરજે, જઈને આવતો રહે.
જાવ
હેડ જોઈતા ખાલે જોતાય, પછી હું હમણાં મોડા ઓટો ફરતી મારે.
હું કાલ જોતા જોતો તા.
તું જવાન કર,
એ મને તો બીક લાગે.
જતા
શું જોકે તારે
નહીં બીક લાગે, કશું બીક ના લાગે. એ આપડા કાયમ ફરી શું બીક લાગે છે? જતા
દાડા કે દાડા હું જોઈ તે રાતે જ જોતા ખાલી હોગે.
તું જતા જ ખરો.
એ કોઈ જીવ ગોગળો થઈ ગયો, હું કરા જઉં બહુ.
શું કર્યું ગલફું જો કે તો બીવાય છું બીવાઉં છું. મને હારી બીક તો લાગે છે, પણ અમે ગલફું જોતો છે.
બોલો થવા
ઓહો, આવો, મજા મજા.
હવે બોલો, મજામાં છો?
આ ગલફુડું માનતું નતું તે મથી મથી મોકલ્યું છે. આ મગફળીઓનું કીધું ઓટો મારતા ને ભૂંડ આવે છે.
ભૂંડ આવે છે તો જેમ નતો માનતો?
એ કે મને બીક લાગે છે. અલ્યા બીવાનું હમું હોય છોકરોને તાણે તો મોકલ્યો છે, જો છે.
હાની બીક લાગે વળી. જો જવા જતા ઓટો મારીને પાછો આવશે.
ઓહો, એ પેલી લાલચ આલી મેળાની, કીધું પૈસા મેળામાં વાપરવા, એટલે ઉપડ્યા ફટ લઈ.
એક જૈન
એ કાકા,
ઓહો,
હવે પાછો આવ્યો હતો,
હાય, આ ભૂંડો ટોળો ચો બોઘા ચો કરે જબરજસ્ત હોય તો
અલ્યા ગલફુ છે પાછો આવ્યો? અલ્યા એ તો ભૂંડ નતો, એ તો કૂતરો છે અત્યારે.
તારે તો શું હો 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 કરે, મને તો બીક લાગી,
આ મારા ભૂંડ કોઈ રવા જવા નહીં.
મને તો બીક લાગે, શું કરું?
ભાઈ આપણે આ મેળામાં તને પૈસા આલો, તું જવાન કરજે હેડ.
ભૂંડ ભાઈ નો કીધું વાપરો
અરે ની માળ ખાલે ઓટો મારી જોતાય ખાલે ભૂંડ આવ્યો છે કે નહીં આવ્યો, નકર ગોદી લખી માંથી બફળ્યો.
બીક લાગે મને તો. આ મહિના ખાને કાપો તો
અલ તો પાછો ના આવતો ના હોટું લોય. આ ગલફુડાને કેવી રીતે સમજાવો?
બીવાય હતો.
બીવાય તો સ શિખર બીવાય છે કે શિખર નાટક કરે છે એમનેમ? ના જવું હોય એટલે નાટક કરતો હોય.
શી ખબર.
જો તો સર બોલો બીજી શાંતિ? તમે ચો માં હેડ્યા છો કે તમે વાહુ હેડ્યા છો?
હવ શાંતિ. મુએ મુએ વાહુ જતો તો ઓટો મારવા મફળીએ ભૂંડ આવે તે કીધું
મગફળી વાળો વરહાદ થયો હોત તો સારું તું, વરહાદ ખેંચવાનો છે. આવશે.
આવે એવું તો કર્યું. હા જો અંધારે જ નહીં.
છોકરું નેનું છે, બીવાય ના તો સારી વાત છે. મને આ ચિંતા તો થાય છે ગલપુડાની.
ની બીવાય ના બીવાય. જો તારે હું જઉં ને મારા ભૂંડ પડી જાય ગોદી નોખી બધું.
જવું છે?
હવ બેહો તાર.
હવે હું એ ઘણી વાર આડો થઉં તા.
સારું બેહો.
એ આવજો.
એ હા
એ એ આવે એટલી કરી ઘણી વાર કેળ્યો પોસરી કરું.
ગલ્ફુ આજ બીવરાવા તો શું જ. ગલ્ફુ આમાં બીવાય તો હશે અને મની આજ આવી છે ઊંઘ એટલે ગલ્ફુ બીવરાવ એવું ગલ્ફુ ખેતરમાં જોઈએ ના મારા ખેતરમાં ભૂંડ આવે ના એને ખેતરમાં ગોદી ન હોય. આજ કોક તો પ્લાન કરવો જ પડશે. ગલ્ફુ બીવરાબા જ છે.
મગફળીઓ જબ્બર છે પણ આ ભૂંડ કોઈ રવાજી એમ નહીં હો પાછું.
મફળી એક નંબર મફળી છે, પણ મારી બેટી આ ભૂંડડીઓ હું તો શિખર જેટલી આવી છે બ્યા. હા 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 આખલા કરે તો
હા હા એક તો પેલા આમથો ને રે ને આમથો ને
એ આમ ને ભત્રીજો નહીં પેલું
એ આખો દાડો હોય ને પડ્યો રહ્યો એ રે ભૂંડ તો વધારે તો આપણામાં આવે છે પાછો.
દાડો ના રાતી આશી રાત હઈ આશી રાત હોય હુઈ રે છે.
રાતી હા રાતી પણ મને ભૂલ થઈ ગઈ. પેલો તંદરમાં પાડે એક દાડો યાદ આવી ગયો. મેં તો કીધું દાડો ઉજ્યો તાણે.
હા એવું કોક થયું તાણ હું
એ રાતી એક દાણ ભૂંડ બધો હોય કાઢા છે.
એને કોક કાળો કર્યો રાતે આવાજ ના થઈ હેતરમાં હેતરમાં ખાધે જ હોય.
દોયડો કરી નો એક નહીં
હા
એનું ના હોય તો ભૂંડોની બીક ગાલો કે.
એ મારા બેટો બિહા તો નહીં હોય પાછો રાતી ઈ હુઈ રહ્યો એટલે
હા ભૂંડ કે મોટા મોટા આયા તોડી ખોય એવા.
તાણ એ તો એકલા ભેગા થાય કે આપણે બિહા તો નહીં હોય પાછું વ્યાજા જેવું છે પાછું એ.
હા એ તો હું છે રે ઝાડું છે ભૂંડ છે.
હમ જે મફળી જાળું જાળું છે જોજો મફળી જોજો ખાલી આમ એનો પત્તું જોજો, પત્તું જુઓ, આ પત્તું જુઓ, દોઢ લાખ નું પત્તું જ છે.
હમ પત્તા પ્રમાણે મફળી જેવડી બેસે આવડી આવડી બેહવાની જ.
બિયારણ લાય પાવ નવું બિયારણ નવું લાય છે.
હમ આરીએ કાઢી નાખવાનું સમય નહીં. આ
દાડા છૂટવું પડે તો દાડા મજૂર કરી દે ને ચાર પાંચ કાલ
મફળી ને એની થઈ જાય
ચાર પાંચ મજૂર કાલ કરી દો. આનો ખબર જમીન કોરી નહીં થઈ ગઈ, હુકાઈ ગયું છે, મેં નહીં આવતો.
પાણી વાળે જેવું છે તને.
કાલ ના આવત પઈ દો મારજે બધી એમાં જો બધા.
હા ફુવારા ફુવારા તૈયાર થઈ તો ચાલુ જ કરવો છે.
હા હો ફુવારા ચાલુ કરી દો, બોર ચાલુ કરી દો.
આખોટો કરો છે આજુબાજુ આવ્યો હોય તો જતો રે.
પેલા મોટા હેતરમાં નહીં હોય, મોટા હેતરમાં
હા
ફુવારા બુવારા નવું મારેલું છે, હું ચિંતા જ નહીં કોઈ. ફુવારા ખાલી એમ સોપ પડશે ને આમ ફટાફટ ઉડવા મળશે, સર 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 sir sir એવું બોલશે ને ફુવારા જબરજસ્ત.
પાણી પાણી ઉડશે પાછું.
હા, પાણી જ ઉડી જાય ત્યાં થોડું માં દૂધ વેડ્યું હોય તે ઉઠશે દૂધ.
ફુવારા ઉડવાનું, તમે ફુવારા ઉડવા મળશે.
એ વાત સાચી, ફુવારા ના ઉડે, ફુવારા ઉડે પછી પીહે છે એ ત્યાં કણ. જોજો શેડી કોક છે મારું હારું મોટું બધું.
ચેડી તો ખબર આવીને હેડવું પડે છે. હારે ચેડી ત્યાં તું આવીને દૂધો બરાબર જો પગ પગ તોડી નાખે.
આપડા પેલા લેબુડિયા પેલા ડોહા આપડા કેવા કેવું કેવો મારે તો
ભાઈ મહિનો હતો ડોહાન છાપ.
તાણ પેડીએ બેડીએ ડુસાભાઈ હો રાખી ભૂંડળ્યો ને તો
એક તો બે જણા આવીએ છીએ.
એકલો ના ઉતરવા તો તમારે પેલી વિવાયેલી છે ને, વિવાયેલીમાં બચ્ચો વાળી એ તો જબર હે પડી જાય લગી.
વાહ, તુજા ચેડી ભય ના પડો પાછા.
આ ઉગારાની દવા મજૂરો પાસે સંટાઈ દી
તાણે દવા તો સંટાઈ દીધી છે. એ તો બધું બળી ગયું, આમ ચોક રહી ગયું છે, રે નેદવાનું છે.
અરે શેઠે છોટી દીધી મારા બેટે હો કા માજો અમે બધી. હા ભાઈ, વાહ ભાઈ, મગલી જબરી થઈ ગઈ હું તો હો કા. હું આપણા પણ
આ થોડી એક ચેડી વાવી ને એક હારું નુકસાન આવશે.
ટ્રેક્ટર લાવવું છે નવું એમ તો પેલું જૂનું છે ને એ વેચી મારીએ, નવું લાવી લઈએ, બરાબર?
હમ હવે હેડો, હવે તો જેન હોઈ જ જતા ને.
હવ ખાડા ખાડા રસ્તા પડી ગયા. ખબર છે કાલ આ રસ્તા પાવડો મારે જો ટ્રેક્ટર નો શું છે, ભેજ છે નહીં?
કેળા ઉજ્યા છે ને ઉજ્યા જોતો તો
ભાઈ એરંડા અત્યારે ના જોવાના હોય. હું વળી કીધું ભેજ જોવા જયું, અત્યારે એરંડા જોવા ગયા, દાડા નહીં આવતા.
દાડા અત્યારે દેખાય વધારે કા બત્તીથી.
હા એ વાત સાચી. તો બત્તીથી એરંડા ઉપર
દાડા પેલો તડકો પડે છે કે નહીં દેખાતું કોઈ,
પાણી વગર હું કઈ મોય જમીન પેહી ગયા હોય દો ભાઈ.
એ દેખાતા જ નહીં.
પાણી કઈ વાલી તો આમાં આપડે
પાણી તો ખાસો ટાઈમ થઈ ગયો,
એ બોરે મોટરે જોમ થઈ જઈએ, ચાલુ કરજે ને પાછા મોય રબડી છોટી જઈએ તો.
નવો કરેલો છે પાછો ચોટીએ જાય.
ઓ રબડી એકલી આવતી આપણે શું છાપે કરી દે તમામ જોર આવે પાછું, એટલે બોર ચાલુ કરતા જોર આવે એકલ પાસે પાણી હોઈ જવા.
કાલ તો હવારે ચાલુ કરી દેવું.
સવારે બે દાડા તો એમની હેડવા લઈ ગયો ને રબડી ફુવારા ભરાઈ જાય.
જે વાત સાચી છે પાછી હો.
કારણ ફુવારા ની ફરે પાછું દોમાં ખૂટા પાવડા ખેડે વાંકા વળી જાય શેડી દી હે ને પીર.
બેરું બેરું કોઈ ના હોય પાછું હેઠાન થળો મેટો છે.
ના મને તો બીક લાગે મારી બેટી હેરાન તો તારે ખોરાક પર રોટા બેટા મારે દીધું રસ્તા મેં બધું તે ત્રણ દાડા સારું કરી.
આ કેમ ચપ્પલ ને બપ્પલ હોય વચમાં હોય, જૂતો બૂતો નોહી નોહી જાય છે.
મારું બેટું જબરું છે. છોઠો માતા માતા આપડે ઘેર લઈ લે મધુ
નોહી દે પેલી બાદ બારે
શું જોઈ છે ઘેર?
તો જો આ હોય તો ઘેટામાં પેઠું નોહી.
આકડો કરી લે. હે બોડા બોડા એ પૂછવા જ્યાં જ્યાં હોય પાસ
હું તો મફળી હારી મોટી મોટી બેહવાની છે. મફળી વધારે થાય તો તારું એ ચોક સેટિંગ થાય કરી નાખાઈએ. ભલે ત્રણ લાખ તો ત્રણ લાખ.
આવું શું થાય? હવે પોસ્ટ લાઈન ટ્રેક્ટર લાવવું પેલું યાર.
લે ટ્રેક્ટર નું શું કરે તું?
તાણ
રોટલા ભેગો થાય કે રોટલા હાથે બળી જાય જોતો નહીં.
કાકા મોકલી તો બીક લાગે છે એક તો. હા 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 હા. કાકો આવ્યો હોત તો સારું, મને તો બીક લાગે છે. ભૂન ભૂન હોય નાઈ જાય વિદ્યા. હો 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 હો. પાછો આવશે તો ભૂન ભૂન મને તો બીકે લાગે છે. ગીત ગાવું હું ગાવું કઈ સમજણ પડતી નહીં. હો હો.
કેમ અત્યારે ભોગા કરતા કરતા મારો બેટો એકલો ફરા જવું છે?
આ રોતો હોય એમ કર તું તો લે
ધબકારા એવા થઈને ખાલી બોલીને હેડો કે બોલીને કેમ હું કારું હું આવ્યું આવું બધું હસવાનું?
કેમ ઈ માને ધબકારા વધી ગયા. હવે રાતમાં ફરો ખબર રાખજો પાછા.
હું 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 ખબર રાખવાની હોય? હું તો ભૂંડા હોવા રાખવા આવ્યો છું હોય.
અરે ભૂંડ તો ચેવડો ચેવડો હતો આપડે જ્યાંથી.
હા
આટલા આવે મારા આટલા
ચોકણ હતો.
આ પેલા ખેતરમાં માપ લઈને આયા હાલ.
હોય.
હા
અને એ વિવાહેલી છે, વિવાહેલી વહેણ પડી જાય છે ને. અને હું વાત પૂછો તો મારી નોખે મારી નોખે એકલા ફરો છો ને.
હા કે
હમણાં ફાડી ખાઈ હોય છે જે રાતનો ફરફર કરો છો તે
ઘેર જઈને હુઈ જાશો ને મને ઓઠીને મફળીઓ તો જાય તું મરી જઈ.
તાણે ઓઢીને હુઈ જવાન કરો.
હું ખાલી ઓટો મારીને જતો રહું છું, ઘેર જ જઉં છું.
ઓવે
હા અમે ઘેર હેડે બે જણા આયા તોય જઈને કીધું હુઈ જઈએ.
તાર કાકા હંગાઈ લઈ લાવતા હોય તો કોણ
તો ઓય તું શું
હા રહ્યો હોય બાજુમાં તો લે.
અમારા હેતરમાં હતો. હું આમ ગયો ઓમ
તે કાઢ્યા એમ મારે પેલા શેઠ જ આવી તો.
એ ના લેબુડી એમ ગયો હતો પેલી પાછો.
હમ
હવે અત્યારે ના આવો જતા રહો તે.
હા શું કે
હવે
અને બત્તી બત્તી લઈને આવો, બત્તી અંધારા હેડે આવો સારી ગાય.
બત્તી માં તો
સુથડું લેવાય નહીં રહો. હા એ ભેટાળો થઈ જાય તો. હવે
મને એટલો શેઠ હંગાત કરો ખાલી હું જતો રહું.
હવે લઈ લેજો ને ઘેર.
હે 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 તો મારી હે.
હા જાણીને ઘેર લે, પણ અમારા અંગાત ના આવતો તું પાછો.
હું મારે કાકો બોલ તમે જો હું જઉં છું.
આપણા અંગાત લઈ જાય તો આમ તો આપણો બોગા કરશે એને.
ઓવો પાછા તો તાર મફળી ઓટી મારી જોવે બીવા દાવા શું કામ આવતા છે તાર?
હા કે હા કે લેબુડી એમ છે ને લેબુડી એમ છે બોલ
હા લેબુડિયમ ગયો તો લેબુડિયમ હો
લે
રસ્તામાં તો નહીં,
ઓય ના હોય
ખબર રાખજે પણ પાછો તારે નકર મોટા મોટા
રસ્તામાં તો નહીં.
લે અમે તો ઘેર જઈએ એવું.
આવડા આવડા છે.
હા
અમે તો ઘેર હુઈ જઈએ, અમે જ બી અમને જ બીક લાગે છે.
આ મને બીક લાગે છે.
હા શું ક્યાં છે?
હાચો હાચો હોય હું ખોટું કહીએ છે.
હવે હવે
બાપા મારા બેટા કે મોટો ફૂલ બોલ, મોટો બધો ફૂલ છે. કાકો એવો મેં કીધું વચ્ચે વચ્ચે આ ડુંગળી આવે શું કરે કે આ અરે મને આગળ પેલા ખૂણા થઈને આવતો હતો.
બીવરાવા તો હશે જ, બીવરાવા વગર મેલવાનો નહીં ગલ્ફુન.
ઓ ભરા
હા,
હેડો તો તારે.
આ મફળી ઓટો મારવા દો.
એટલે આવું પહેરી રહ્યા, રેનકોટ પહેરે છે.
આ રેનકોટ આ મેં અંધાર્યો નહીં, મેં આવો તો પછી ઘેર જતો તો પલળી રહ્યો, હું તો મોદો થાઉં પછી.
હા, એ વાત સાચી છે, એ વાત સાચી છે.
એક આ પહેલથી સેફટીમાં હોય તો સારા
તે બગાડી તો મગફળીઓ બગાડી છે.
ના આવું છે, પણ ઓટો મારી આવે સારું.
એ વાત સાચી, ઓટો માર્યો હોય તો સારો આમ.
ત્રણ
હા, હેડ તા.
હા તો જઈને આયા ખેતમ ગયા.
હા, હું તો ઓટો મારી આવ્યો હો.
હા રડો. હા
મારે તો કોઈ બગાડવું જ નહીં.
એવું છે એમ? હા મારે બગાડતો તો નહીં, પણ આ ગલ્ફુન ગલ્ફુન બગાડવાના છે.
આ વરસાદ આવો નહીં ને, આ ભૂરિયો કે છે વરસાદ આવે એવું છે ને. કોઈક નવું લાગે છે, મને લાગે છે કોઈક નવું જ ના કરે જણ. વરસાદ તો આવો નહીં, તો પલળાવું જ નહીં. હું ના લઈ જત ના રેનકોટ પહેરીને. હવે તો જે થાય એ ખરી, આપણો તો ઘેર ભલા, સવારે ખબર પડશે જે થાય.
પેલા આવું છે મને હંતાઈ જવા દે મને.
હા તો હા તો જોડો મોટું ફૂલ હતું. કાકો કહેતા હા તો તો અરે પગ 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 કાકો જો બધો ગયા માતા આવી જાય.
જેવા જ્યાં છે અમુક શાંતિ, અમુક ભૂંડોની શાંતિ. મારામાં જઈને હુઈ જ જાવું. મારા ખેતરમાં અમુક ભૂંડ આવે નહીં, બધો આશી રાત યાર ખેતરમાં જ ગોદે જા. ઓટો મારવા આવે છે ભૂંડોનો. જો અમુક કાલથી શાંતિ આવું જ નહીં ને અમુક.
દોડો તમે.
સાલ લાઈન મેં લીધી ભાઈ.
તો ઢોર વધારે છે પાછો.
વાહ, મારા બેટા બે જણા છે સીધા કેટલી ચાલ વાટી વાટ કરી, આખો દાડો વાટ વાટ કરી, પણ મફળી મફળી કેટલું આવ્યું છે.
જો કેવા ઊંઘ્યા છે બધા મારા બધા જો.
હા જો
અમથા, એ અમથા,
કેમ ભાજી,
હા
હું છે કેમ આમ?
આવો આવો. આ ગ્યાગો મેલ લ્યો કે.
હા મથુરજી આવો
શું છે બોલો?
આવો, શાંતિ.
અમે જ્યાં તા મફળી જોવા.
જોઈને
હા, મફળી હારી.
આ ઓટો મારો પડે, આ ભૂંડો નો નહીં ત્રાસ આપડે તો.
તમારે
ઓવે તે મેં ગર્લફ્રેન્ડ મોકલ્યો.
આ ભેગો થયો તો બત્તી વગર ફરતો તો એમના
બત્તી ના લઈ લે એક બે એમને હું જોઈને ફરતો
બધી તો પડી હતી પણ લેવા જ નહીં રહ્યો કે હું જઈને આવું છું એમ કેતો હતો.
હું હોમો મળ્યો તો જો. અને મફળી કેટલી વાવી હું તો વધારે વાવી એવું લાગે. આખો આજે રાત ટોયકા કરતા હોય, આખોટા કરી રહ્યા હોય.
અમે મગફળી તો વાઈ વાઈ છે
હમ કેટલી વાવી?
હશે ચાર પાંચ વીઘા.
ચાર પાંચ વીઘા. જો
મફળી પાકતા પાકતા પેલા પૂરો કરી નાખવાનો આવે કે તમે તો
કેમ શું થયું એને પાછું?
કોઈ થયું નહીં, પણ અમે ભેગા થયા હતા એને આ આખો ઓટો ફરે છે આપણો કઈ નો.
અમે એ તો કરે છે. હું અમે દાડીએ કીધું અમે ઘડી વાર જતા ઓટો મારતા કીધું ભૂંડ આવ્યો હોય તો જોતા.
ભૂંડ તો ચેવડો ચેવડો છે. અમારા મફળી કેટલી ગોદી નહીં યાર, બગાડી નહીં, ખૂબ બગાડી નહીં.
પણ એ તો હું કીધું તું કે શેઠાથી આખોટો કરજે.
હું છે કદી આખો આખોટો કેવા કરતો હતો, આમ જાણે રોતો હોય એમ આખોટા કરતો હતો. ના ખબર લેટા નીકળી ગયેલો હતો.
હા,
છોકરાને મોદો કરજો, મહી નાખજો. તમે હોય પડ્યા, તમે જતા હોય તો
હંગાઈ ગયા હોય તો
હું આ થાચો તો એટલે હું કીધું જતાય તાન તું.
બોલો. બીજી શાંતિ?
શાંતિ શાંતિ.
તે બાબર વાયરો આવે છે પડ્યા છે.
તાર શું કરે બીજું? હાલ તો કોઈ કોમ જેવું છે નહીં, વાવેતર થઈ ગયું.
એવું આવે મારે તો
હા, ભૂંડો ને કાઠું છે.
અમે વાવેતર બધું થઈ ગયું.
અમે તો બે જણા છીએ તાણે ચાલ એકલા હોય વગાડો તો છોકરાને મેકલો તો વગાડશે તો
ઓમ ના ના મુએ જોત તો ખરો અંગાથી
ભૂંડ બી વ્યાયેલો છે ને, મારી નોકરી મારા બેટા.
ના મારે એ તો હમણાં આયા છે, એ તો હમણાં આયા ભેળો જાય તો
હા ના આવતો ના, આવું ઘેર હમ જ આવતો તો. અમે બે જણા આમ થઈને આયા પણ
તમે એક વાર ભાડે કે બરોબર થઈને જઈએ છીએ.
હું તો આઠેમ આવે છે તેવું છે.
આઠ
આઠિયામાં જે આબ્બા તો દેવો એટલા દાડા છે આઠિયામ ના હજી તો.
આમ આઠેમ ના તો મથુજી વધારે દાડા નહીં હોય કોઈ
ના ના, આવું તો આવી આઠ એમ તો.
આઠિયામ ને એક વખત રાખો.
રાખવું છે.
શું રાખવું છે?
મરઘો ચડાવીએ. અલ્યા શું થયું આને?
હું થયા
બે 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 લ્યા.
અલ્યા
અલ્યા સંભાળજો મથુજી, શું થયું આને?
બગાડે તો
હા જોર આવતું છે.
પગ ચાલુ
તો ઉધરો ખાઈ લે, પેલી ઉધરો ખાઈ લે.
ઉતરો નહીં આવતી, રૂંગો આવ્યો.
ખાડા ખાડામાં પડેલો પગ જા પગ ઉતરી ગયેલો છે.
પેલો ભૂંડ તો મોટો બધો પેલો આવ્યો તો
પગ હાલજો ને લેટ લુસી કાઢે પેલો એ.
લાગે કે
હું થયું તું ખબર કે રસ્તામાં જ પાછો આવ્યો છે
પગ પગ
બોલતો નહીં, હું થયું તું
પણ ભૂંડે માન તમે મારો તો પગ ખાઈ ગયો, આ પેટ ફાઈ ગયો. ભૂંડ હતો
ભૂંડે પગ
ભૂંડ.
કાકા
પણ ભૂંડ ને માથે
જો હું નતો કેતો
કાકો મફળ્યો
ઉકરા પડવું પડે તારે ભૂંડ ને.
બાપ
અલે બે ના પા મૂક્યા તો કે છોકરા ના મેકલો એકલો તે.
એ મોટો મોટો ભૂંડ છે, મારે છે પાછો
આ મથુરજી આટલા આવે એવડો ભૂંડ તો
ભૂંડ તું સાચી વાત છે.
ભૂંડ હતો તાણે
શું કે કેવો હતો?
ભૂંડ કેવો કાળો જ હોય, એકદમ ધોળો હોય તાણે.
તો તો મારા
એટલે ભૂંડ ને તો કોઈ ઉપર લસેલું હોય કે આવો જૂનું
ધોળાય ભૂંડ છે આપણો, ધોળાય ભૂંડ છે હોય ભૂરાય
અરે મારા ભૂરિયા નહીં હોતા.
આ તા ઓન જો કલર હતો તાર કાકા, તો જો ચમટી ગયા.
હા તો તો એ જ છે.
કાળો.
હા કાળો. હા
એ આવા આવા ભૂંડ છે આ બાવળા આટલા આટલા મારા આવે એવડા એવડા.
હા એવડો જ એવડો જ ભૂંડ હતો. ઓન આને કહેતા કે અમે જોયું ને કે આવડો મને આટલો આવતો હતો ભૂંડ, એવું કહેતા હતા. જાણે મુની જવો હવે મુની જો
હા તો ઊંઘો તાણ, બીજું શું કરું?
બેહો બેહો, તો વધારે મારે નહીં ગયા.
વગાડી જ નહીં કે
ખાલી થોડું દુખાય છે ખાલી.
આનું તો અટક બટક ના આવે.
હવે દવા લઈ આવજો પાછા, કારણ ભૂંડ તો ડૂચું પડે ના સારું પાવ.
એ તો પેલા સના મહાન હોતા હોય તે તો
પૈસા ઉતરી ગયો છે.
એ ઉતાર
અરે ડૂચો ભર્યો છે
દુસો પરેશાનમાં હું સોપડું સટાઈ ગઈ કરી લઈએ.
અંજીરા લઈ લેવાના ચાર પાંચ.
નગાના દવાખાને લઈ જવાનો.
દવાખાને લઈ જાવ.
ઓહો,
કેટલા માટી ઘેરવા મળશે ભાઈ.
સારું કર્યું હું ના જ્યો.
જો હજી તો ગયડો પડ્યો પડ્યો કે મોં ના જો,
એ વાત સાચી ના કે તો
તો તો ઓન તો હવે ત્યાં દોડી નાખે તો વચલા બાર કાઢ નવો નવો મફળ્યો
પણ આ અંગાથી જેવો તો થોત.
ઓવા એ ધોતી મેલીને આપવું પડે જ કઈ કણ
મફળીઓ ખાવી ખાઈએ કાકા, મારે નહીં ખાવી હતી.
હા તે આપડે બે જાવ હેડ એમાં.
બે જણા જવાનું.
હવે મારે તો આપવું નહીં, તાર મફળીઓ ખાવી ખાજો ને, કોઈ મારે નહીં ખાવી.
અલ્યા
આમ તો
એમ કયો કે જતા જ ના આવે તો મગફળી તો બૂન બૂન ના આવે.
હવ આમાં આપણા શાંતિ થઈ જાય, આપણા સુખ શાંતિ હોરશું.
આવો એટલે શું? હા યાર મગફળી બૂન ખાઈ
એ તો આમ તો સારું થયું છે પાછું.
વાપર્યું આવું ના જો તો ચાલે, ભૂન તો આવું ના આવું.
જોજો મેકલતા ના કર વિવાહ કરવા ગયા દવા આમ દવા પૈસા વાપરી ગયો. મગફળી તો હજી પાકતા પાકશી.
ઓવે અને તો અમે આખલો કચાવ્યું થઈને પાછા.
અમે જઈએ છીએ.
હા તો તમે હમણાં થોડા દાડા વગ થાય પગ પછી
હો
હવે તે દર કયા મને આકોટો કરશું કેમ મથુર?
હો પાકી તાર જોઈએ અમે ચાહ્યું.
અરે હારા હબડી મથુરજી ને તો બાપડા આકોટો કરશી.
હમ તો એ જ હારા નહીં તે ભત્રીજાને કાટ કાટ કરો. જો અડધા ગયેલા છે જીવ વાલો તો આમ
હમ
તાણ
કહેવાનું કે અમે રોજ હો રાખશું.
હવે તો કે આખોટા કરીએ છીએ,
હવ કે અમે આકડો કરીશું રોજ એમ.
વાતરીને એ બાજુ કાઢીને આવતું રહેવાનું. ખાધા જાય આપડા તો ફોટો મારી આવવાનું છે ને એક
હો હો વાપર્યું તમે તાર ચિંતા કર્યા કરો, મગફળીઓ અમે જોયું.
હા તો તો સારું.
તો તો હે
હવ અમે જાહ્યું આવું ઈ કણ.
તો આખોટો કરશું એમ કહેવાનું.
હવ
હા એ ટોયું કહેવાય,
હા
આ ગાયડો એમ કહેતા.
આકોટા કરે એમ.
તમે ત્યાં કે મોટિયા તો
અમાર વખતે
હા એક તો એવું બોલ છે તાણ.
ગયેલા જ છો કે હમ
હા છોકરા ભાઈ ખબર ના પડે કોઈ.
ના
બોલો તાર
હવ હવારે દવા લઈએ છીએ ભાઈ.
દવા લઈ આવજો સવારે તાર. હા
અત્યારે પગી રહ્યા
એ તો ખાલી એક ગોળી આલ છે એટલે મટી જા. એમાં ઓંચો ઉલાળી મેલ્યા છે.
તો જવા તો ખબર પડે તારે બેઠા બેઠા ઓર્ડર કરી રહ્યા છો.
આહા, ઊંઘ આવે છે. અમે તો ઊંઘવું જ છે શાંતિ.
હા હા શું શાંતિ હુરું જ છે આવું તો ભાઈ.
આમાં શું કરવું આપણે?
હા મજા આવી જાય આજ તો જઈને વગર ઊંઘવું જ છે. હા અમે ભૂંડા ભૂંડાની ચિંતા છે વગી એકાશ ની હુરું. હા હા કેમ બધા ભેગા
હા
ભૂરા
થયા?
ભુરાજી આવો.
જો જી આવ્યો.
આ ભૂંડાનો ઓટો મારવા ગયો
અરે ભૂંડાનો તો જબર ત્રાસ છે. હું
કેટલો ભૂંડ આવે શું કરવાનું?
અમે મગફળી ગયા તે અમારે તો મગફળીઓ બાપડો ખૂબ થઈ ગયો.
હું યા ઓટો મારીને આવ્યો શું કરે?
અલા ભૂંડવાનું કરશું આપડે.
કલ્પના તું યા ઓટો મારવા ગયો તો કોક?
ગલફોડો આવ્યો, કોક ભૂંડે વગાડ્યું છે.
હા એ
ભૂંડને માર્યો
ના ભૂંડ પાડી ગયો.
કેટલું વગાડી લે?
આ જોજો,
હા ડૂચો ફરે એવું લાગે.
પેન્ટે ફાડી નાખ્યું છે ને.
આ બોયથી
હા
એ હારું કહી દે હેરા ના ગયા આમ થોજી ના કે ધોતી વાળે ખળેરો જ કે
ખડાઈ જ રહ્યો. એ રે કઈ ખડાઈ રહ્યો તો
અને આ તો હું દોડિયા કયો પાછા, આના દોડિયા કયો
હા કોઈના દોડી ગઈ રે.
અમારે વધારે નહીં ગોદ્યું.
શું બોલો?
અમારે પેલા વાળી વેલા વધારે છે ને વેલા ખોય તો મને નહીં જતો.
માર તો અમે ગોદીએ, માર તો ગોદીએ છે કે અમે ગોદીએ નહીં.
હા
હા તાણ ના ગોદું મારે.
વાયર બાયર બધી જાય
ઓહો વાયર બધું ના એમ.
એવું.
આ જો વાયર બોધો એમ કયો તમે કે વાયર બોધ્યો તો વાયર
એ તો કોક કરીએ છે પછી. આમ તો તમે ચાર પાંચ દાડા તો સંભાળજો.
હું તો આજ હું તો વગી એવું કળા ઝૂલ કઈને આવ્યો છું કે આજ તો ફૂડ આવી એવું જ નહીં મેલ્યું.
વાયર બધે શું કર્યું?
ઓહો
મારો બેટો જોયો મારો વાયર બોધ દીધા.
આપડે તો હાલો, આપડે શું છે હરખી.
આ પૈસા પૈસા બચાવું જયારે વાર લાવતા હોય તો
એ પણ તને પૈણા બલ્લા હઈ રહ્યા છે, બતાવ ભેગા કરે છે.
ફેન્સિંગ કરજે ફેન્સિંગ.
હવે એ પૈણા લઈને મને પૈણાવી જયારે મીટિંગ કમાઈ દે ને.
હા
હા પરસનજી હા.
હા,
મોતો એ જણા મને લાગે છે રહી નહીં.
બધા.
હા
હવે બેના વચ્ચે એક મોટો એ
અરે ભરા,
હા પરખાનજી બેહો.
નાખવાના.
એ મોતો નહીં બીજો.
આવો આવો.
અરે તું તો પણ હાલ હમો મળ્યો તો
ના બેહવા દે.
આ તો હેતમ જઈને આવ્યો હું ઓટો મારીને આવ્યો.
રેનકોટ તો મિલ આવ્યો
રેકોર્ડ તો ઈ મેલ્યો હેતરમાં.
હનો રેનકોટ વાળી.
આ પહેરી લઈ ગયો તો હું આ મેં આવે એવું કરતો હતો કા
અલે ક્યાં મેં આવે એવું છે? જો કે આ ચંદરમાં આ ચોદો કેવો દેખાય છે?
તાર હું જા એ તો મારે
ચંદરમાં હવે એવો દેખાય છે.
અલે અત્યારે હું પેલા રેનકોટ પહેર્યો છે?
આ મેં આવતો એક પહેરીને ગયો તો હું.
હા, હારા એમ કીધું મારા ખેતરમાં હવે કદી ભૂન નહીં આવે.
તે ના આવે મારે તો વાયર જેવા બધા મુએ.
હા મથુર કાકા, હા એમ કે
હા
મથુર
વાયર બોધ્યા દીકરી એમ કીધું.
એ મથુરિયા,
હા
હું વાત કરતો.
હા
અરે મારે તો આ છે મેં આવે એવું નહીં. હા, રેનકોટ પહેરીને ગયો છે તો મને કોક
ટાળો જ નહીં કર્યો.
ઈધર મને આને બીવરાવે ભૂંડ ભૂંડ કરીને આને અરે જ નહીં. એના બાજુ મેતર છે થળો, એ કહેતો છે અરે કાયમ આકોડા કઈ કઈ કાઢા લાય ને.
હમ એવું એ કર્યું પાછું.
ભૂંડે ઓછા મારવામાં આયા
મને એવું લાગે આ પારખોને કે પારખોને વાત કરે છે, મને સાચી લાગે.
હા
હું એ વિચાર કર્યો તો પાછો, હું કે આટલો વરસાદ નહીં આવતો તારે રેનકોટ પહેરીને હેડ્યા છે તો કોઈક નવાઈ લાગે છે.
ના, આ છોકરાનો ને બીવરાયેલો જ છે તાન તઈ મોનો ના મોનો.
પૂછો તો ખરા તમે.
એક બાજુ લઈ જો ના હોય તો.
લે ભુરિયા, વાત તો હોય છે.
હા,
તાર ભૂરિયાનું કોમ છે.
આવડી હું કોમ પડ્યો તારે?
આ બે ચો હેડ્યા પાછ.
હા, ભેજ ભેજ વેચવાને જવું.
આ થોડું કામ હતું. પ્લાન બીવરાયો તો નહીં જ.
ના ના, હું મારો હું કામ બીવરાવવો પડે?
મને એવું લાગે તું રેનકોટ પહેરીને આવવાનો જો છે કે એમનેમ ના જો મેં આવા તો ગરમી લાગે તો રેનકોટ પહેરીને તું જેમ જો.
ના ના, એક પણ હું હેતમ જઉં આવી જાય તો પાછો.
ના ના, એવું નહીં. એવું સાચી વાત છે. મને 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 એટલે પણ હું વાત કરું, મને એકલા કે કે આમ સાચી વાત મને કે તું હું ના વાત હું કોઈને વાત ના કરું.
ના ના, નહીં બીવરાય, નહીં બીવરાય. હું મારો હું કામ બીવરાવવો પડે? નહીં બીવરાય, ના
એટલે મારે મારે શું છે, મારે સારું થાય તે બીવરાયો છે તો મારે ભૂંડ નહીં આવું ઉપરથી રે આખો ટાકર કઈ કરે છે કે મારે ભૂંડ ના આવે. એક હું કહું બીવરાયો હોય ને તો મને કે સારું એમ.
નહીં બીવરાય. હું એ હું હું કા બીવરાવું એનું?
એટલે હા, એટલે અમારે ઓટા મારવા માટે આ એમ તું અમન કી તો અમારે ઓટા મારવા માટે.
પણ તું જ બીવરાઈ જજો તાન, તમે જ જઈને
એટલે અમે નહીં, પણ આ તો તું પેલા પારખોન જેવો કહેતો હતો કે કે તું બીવરાયો તો મને એકલા કે
કોઈ કયો ના તો કહું પાછો.
હું તો હું કા કહું કોઈને
ઓ ભાઈ, આ રોજ જોય કે આખો ટાકે કરી મૂડ બધા મારા હેતામ જતો રહ્યો અને મને આવી હતી ઊંઘ આજે, મને ઊંઘ આવી હતી આજે.
એવું છે. એટલે અમારે તમે બધો આવી જતો હું એવું
તે મેં કીધું મને બીવરા જવાનું ભૂંડ બનીને કે હેતામ જોઈ જ ના ઓટા મારવા.
એવું હતું એમ.
વાહ,
હા, તાની
ઠીક છે, ભેંસોની વાતો કરે છે તું? લેવાની છે કોઈ યાર?
હે મારા બેટા, હું વાત કરી છું
શું છે બોલો? એ તો અમારા હેતરમાં ભૂંડ કીધું આજ આવું નહીં, તમારે એવો આઈડિયા આલ્યો મેં
ઓ હે ના, અમારી વાત છે.
પછી તું ભાઈ બેહીને
ભૂંડ ના આવ્યું.
એ તો વાય બેસીને અમને થોડો આઈડિયા આલ્યો હોય તો.
વાત.
હા, વાત સાચી છે પાછી.
હા ઓય ઢેકડી જ કરેલી છે.
હા, મને બીવરાયો હતો ને ઢેકડે કરી
એ હારું આપણે ના કહેવાનું કે આપણા ખેતરમાં આવું ના કે
એટલે પેલું છોકરું બીવાઈ જાય. હું તો બેકનો મારે મરી જાય પાસે.
કોઈ ના બી જાય તો ના કહેવાનું હોય. એ
લે
ગુપચુપ ગુપચુપ વાતો કરી
હોકે હેતમ જોઈ જ ના.
એ તો પણ ભૂંડ જેવું હતું માવો.
યાર. હાજી.
હા.
મથુરિયા.
એ ઉરા કાકા, એ ઉરા કાકા,
શી કરી હની વાતો ચાલે.
હા
ભૂંડી છેવડો મોટો હતો પણ એ તો જબરજસ્ત
ચો ડૂચો ભરે ભૂંડે તો વાય ભરે તો
આ જો કે આ આ આ હા હા બાપડાને લોહી કાઢી નાખ્યો છોકરાને.
વગાડી તું મને. આપને ડંક મારી હોય તો બે ચાદા
આ
અલે ખર્ચો વાગેલો છે તને તો.
એ તો પેલો ભય પડ્યો. આ વાત જો કે
એ ઓ ઓ ઓમ તો જ
હા
પછી અવળો ભૂંડ હતો
પકડાય.
ના ના બીવાઈ જાય ના તો.
મોટો બધો.
મફળિયામાં મફળિયામાં પેલા આમતાનું છોકરું કોઈ બે છે.
હા, ભૂંડ ને કપ થઈ ગયો તો કોઈ કેવું બોલતું તું?
પણ આ વાંધો ઈ ચમ કરવાનો આવે તો છોકરા.
એ તો જબરજસ્ત કે વગાડી શું કરે?
લ્યો હું તો જઉં તાર માને ઊંઘ આવી હું જઈને હોરું કરી.
જાઓ બી આમ.
ના ના મારા મોડું થાય હમણાં ફેર પાછું મોકલા ઓટો મારવા જવું પડે.
હું કરું કેવું છે કહી દો, વાહ મરી જાય બીકનું મારે. અલે પેલો ભૂરિયો જો લે પરખોન. અરે
આ જો ને.
એ
બોલાય બોલાય એને બોલાય એને
ના ના જો તો ઘેર ગયો.
એ ભુરિયા, પાછા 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 પાછા
એને બોલાય એને બોલાય.
વાય વાય
બોલા, કોમ તો વાય કે
એ
વાય કોમ છે તારું?
ઓય ઓય ઓય,
એ તો ઘેર ગયો.
ફોલાય હા ફોલાઈને પકડજો તમે એને.
હા આયો,
એ રોય તો
હવે પરખોન
ઓય ઓય,
ઓય
ફોલાઈને પકડો પેલા એને, પછી હું વાત કરું.
બાબા તો દેવો
હા ફોલાઈને પકડો
શું છે બોલો?
બે
પકડજો.
આ છોકરાને કેમ બીવરાયો
આ બીવરાયો તો મને પાછો.
કાલે બીવરાય આમાં મારી વાત સાંભળો પેલા.
તો એ સાચું કે
જો અલ્યા હોભળ કે મારી વાત તો હોભળો પણ એ અલ્યા પણ મારી વાત હોભળો.
અલા તારા તો છોકરો બીવરાવાના આવે ને, તો બીવરાવાના આવે
પણ બીવરાવાનો જો
જો એ
હું કહેતો તારે?
આવે તારે
હા
આ એ રે પહેરીને આવ્યો તો કાળું કાળું તને બીવરાયો એને મને હાલ
હલે
પણ મારી વાત એ
કીધું
હલે હલે,
અલ્યા હોભળ કે લ્યા અલ્યા હા સાંભળો પેલા.
બીવરાવા. હા બોલો બોલો.
જો આ છોકરાને બાપડા અરે હુરવાઈ દેતા નહીં. આશી રાત ઓટા મરાય મરાય કરી કઈ
પણ આમ થન બીવરાય કે
પણ આમ તો જાય તો બીવરાવું કામ થાને. આમાં છોકરાને કીધું કોક કરીને બીવરાવું જવા ના દીધો.
પણ એ તારા ચોકન બીવરાવાના આવે છે, મારે તો હું તો ઊંઘું કર ના જઉં, છોકરું જાય તો
આ મોદું થઈ જાય તો મરી જાય, વરાજ
અમે
ખરું કે
થઈ જાય તો
બીક ખાઈ જાય મરી જાય આ છોકરું અત્યારે.
અને આ કોક હેરું હેરું કઈ તો અને
હું અલે હેરું કઈ વાત સાચી છે પણ એ તો એને ખબર રાખે કે
હું આ છોકરાને ભલા ભલા જ કર્યું બધું જે કર્યું બેટા તારા ભલા ભલા જ કર્યું.
અલા મોદું થઈ જાય છોકરું તો.
આવું ભલું કરાય?
તાણે
આ લેટરા નીકળી ગયા.
નો નીકળી જઈ દોડ્યા, હું ભલું કરી દેજે.
ઓય આ એક તો લેટ લબાતા કેટલા
તારે તો ધોત્યા લુસ્યું
એટલા બધા
આ જો કે ધોતિયું બગાડી
તારે
શેઠ ઢેસણામાં આયા તા લેટ.
મેલ્યું મારે.
તારે
હું બગાડ્યું?
ધોતિયું મારું બગાડ્યા લુસ્યાથી.
હા એટલા બધા લોબાય થતા તારા લે.
તોય તે એવું કર્યું તું તારે.
પણ મને કહેવાય ના કે હું બીવાણો છું.
હું કહેવા રહું છું, ભૂંડ બને તો હું કહેવા રહું.
હેડા હું જે થયું થયું ચાલે લે હું જઉં.
જે તેને એ દવા કરવાના પૈસા આલજે ભાઈ તું.
એ તો હવારે આવજે હું દવાખાને લઈ જાઉં.
તમારે ભાઈ આ વાતેરું તૂટી ગયું હોય છે, પૈસા દેજે.
ઓ ઓહો આ કિડની નીકળી જઈ હું
આ આ વાતેરું તૂટી ગયું,
એ કિડની ના હોય કણે.
તાણ
વાતેરું તૂટી ગયું છે, વાતેરું વાતેરું તૂટી ગયું.
હે ચોબડી ચોબડી ચોબડી.
એટલે
આ નરી નીકળીને દોરી તો
હા હેડો
રાડે ને
લે
ચલો અમે જી આવું, કંટાળો
લે હું હેડું હેડજો.
હા
આવ્યો.
હા હેળો
લે આવજો તને.
હા
લે આવજો.
હેળો, હવારે મુયા દવાખાને લઈ જાઉં તાણે.
આવું જોબ બે કલાક ગાઈ જજો.